તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો અત્યારે સવાર સવારમાં આપણે જાય છીએ ફેરો કરવા માટે, અને ફેરો કરવા આપણે જવાનું છે ઠેઠ આપણે રંગપર વેલા સાઈડ. તો હાયલા જાય. બાકી આ ભઈડી આપણી રિક્ષા, અને રિક્ષામાં ભર્યા આપણે બે પીસ, સમજો હો ને, બે પીસ. લાવો દેખાડી દો. આપણા કાર્તિકભાઈ જો આપણે હારે અને આ રે રિક્ષા, અને આ રહ્યા બોક્સ, અને આ રહ્યા આપણે. મેં કીધું હું સમજ્યા, મેં કીધું હવે વ્લોગ સ્ટાર્ટ કરી દે. આપણે ઓલો વ્લોગ તો અપલોડ થઈ ગયો હે, તમે જોઈ લીધો હશે. તો જોતા રહેજો, મોજ કરતા રહેજો અને મોજમાં રહેજો. હું કેવું તારું બોલ હાલ, આજ તારે કઈ કેવું ઈ છે?
શું કેવું?
કઈ કે આપણા મિત્રોને.
કેવું? મોજમાં રહેવાનું, બીજું કઈ નહીં.
આપણા મિત્રોને કઈ કહી દે.
શું કઈ મિત્રોને?
કે કઈ હું દાંત કાઢે?
કે તું કે તારી
એ તો ઘણું કહી દીધું હે. આજે રિક્ષા ધોવા જેવી થઈ, આમ જો તો નકરો ગારો જોઈ આમાં નાખી દે, હું કેવું ડાયરેક્ટ ધોવાઈ જાય.
આમાં પકડીને આવજે.
ડાયરેક્ટ હો હો જવા દે, ડાયરેક્ટ નાખી દે અંદર. હાલો અત્યારે ખાલી ખોટું મોડું ન કરતા આપણે જવા દઈ, ફેરો કરતા આવીએ. તમને એમ લાગતું હશે કે આ રહ્યો નકરા ફેરાનું જ નકરું દેખાડે છે. તો ભાઈબંધ આપણે હેજી કામ. કાલનો બ્લોગ કેવો હતો બાકી કેજો થોડુંક કોમેન્ટમાં. કાલે આપણે ગયા હતા બહાર, હે, એટલે આમાં એવું બધું છે, જ્યારે ટાઈમ મળે ને ત્યારે અમે જી આવીએ, એટલે ત્યારે આપણો બ્લોગ આવે જબરજસ્ત. અને જ્યારે આપણો ટાઈમ ના હોય ને ત્યારે આપણો બ્લોગ આવે કામનો બ્લોગ આવે, સમજ્યા? કે અમે આમ જામ કરી અને કાલે અમે આમ કરશું. એટલે અત્યારે હવે આપણે જઈશું રોડે ઉપરથી, ખાડા ખડિયા વાળો રોડ હે, અને પહોંચી જાય આપણે કારખાને. તો હાલો આ પીસ પહોંચાડી દઈએ અને પછી હમણાં પાછા આવશું ગોડાઉન સાઈડ. તો પેલા કામ બતાવી દઈએ. હાલો.
Was it all in vain? My world revolved around you, now it's trapped inside the pain. Maybe I should stay in the dark after you headed to a place so far away. All those crazy thoughts are going through my mind. A part of me I can't escape. Our love was so sublime. It doesn't make no sense if you're not here again. If the only one is gone, who will be there for me to say what comes after the end? What comes after the end?
All those crazy thoughts are going through my mind. A part of me I can't escape. Our love was so sublime. It doesn't make no sense if you're not here.
Guys, અત્યારે આપણે ખાલી કરીને નીકળી ગયા છીએ, હું ને કાર્તિક. તો આર્યો રોડ આપણે અને આર્યા આપણે આજે જવાનું હોય હવે ભરવા માટે, તો ભરી આવ્યા, ભરીને ખાલી કરશું. આના રોડ ઉપર જ ભરીને આના રોડ ઉપર ખાલી કરવાનું છે, તો નગરું એક ને એક ઓલું થશે. તો હાલો આપણે ડાયરેક્ટ ખાલી કરીને હે ને આપણે ભેગા થાશું, બરોબર. આખે આ અત્યારે રોદા બોદા એવા હે ને આ રોડ ઉપર, વાત ન પૂછો. અને જોઈએ અહીંયા કને જો નકરા ખાડા ખડિયા છે, જોયા જોયું. તો હાલો ડાયરેક્ટ હવે આપણે ખાલી કરીને જ મળીએ. બાકી આ ખાડા ખડિયામાં હું વિડીયો ઉતારવામાં આપણને એમ થાય કે આ હા જો જો હાલે ઈ તો જો. ચલો ગાઈઝ, તો ગાઈઝ ફેરા બેરા કમ્પ્લીટ કરીને આપણે આવી ગયા છીએ મોરબી. મેં કીધું એકાદો આમ સિનેમેટિક તો લેવો પડે કે નહીં, એટલે મેં પછી આ બાજુ આવ્યા. એમાં એવું હતું કે પછી થોડુંક કામ આવી ગયું, સમજ્યા. આ રિક્ષા આપણે આ સોહિલભાઈ ની જો રિક્ષા હે, તો એ અમે હરખી કરાવવા આવ્યા હતા. તો અત્યારે કાંઈ પૈતું નહીં, ગેરેજ વાળા તો એમ કે કાલ આવજો, તો હવે કાલ કરાવવા આવવું પડશે. બાકી અત્યારે જોઈ લ્યો તમે આમ સીન બીન કેવા આવે છે, મને કહેજો જરાક. તો આપણે થોડાક 4-5 સિનેમેટિક લઈ લઈએ, સિનેમેટિક લઈને આપણે નાખી દેશું. જોઈ લ્યો આમ કેવાક આવે, કેજો થોડુંક કોમેન્ટમાં. રેડી? તો હાલો સિનેમેટિક લઈ લઉં.
તો ગાઈસ, અત્યારે આપણે હવે નીકળી ગયા છીએ ઘર સાઈડ. તો આપણી રિક્ષા પડી છે પેટ્રોલ પંપે અને ફાટક બંધ હતી એટલે ફૂલ નીચેથી લેવી પડી. તો તારું શું કેવું છે કાર્તિક?
શું કહે આમાં સાહેબ?
ટ્રાફિક તો જો, ટ્રાફિક જો આમ.
ટ્રાફિક તો હે હો.
હા, મોરબી જેવો હા ટ્રાફિક તો રહેવાનું, ખટારા જેટલા એને. તો ચાલો આપણે પહોંચી જઈએ ઘર સાઈડ. તો અત્યારે આપણે આવી ગયા એ પેટ્રોલ પંપે. અહીંયા આપણે રિક્ષા મૂકી હતી તો કાર્તિકભાઈ આપણે લઈ લેશે આવડે આવડે. હવે તો એટલી તો આવડી ગઈ હે, એટલે આવડે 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 હાલ્યા જાય. હાલ આવા દે, હલો ઘર બાજુ. તો ગાઈસ, અત્યારે આપણે પતંગ ઉડાડીએ છીએ.
આપણે આમ હાલે, આપણે આમ હાલ કાકા, આપણે આમ જવાનું.
એ પડી આપણી.
अबे हाँ वे आईफोन है ना, आईफोन दे।
પડતો નહીં જતી.
कहाँ से लिया आईफोन?
દિલ દે.
તો ગાઈસ, આપણી પતંગ કપાઈ ગઈ છે. તો હાલ જોયું ભાઈ, આપણે ઢેરો વીટી લ્યો. પતંગ જ એવું લંબર તોતિયા જેવું હતું. ઘૂંસવાડો કરી દીધો. આ કાનાએ કાપી નાખી મારી પતંગ. ચમકાના એવું કર્યું તે હે.
એ માર પતંગ કાકા ક્યાં રાખે?
તો ચાલો હવે આ પતંગ એવું છે, જો આમ ઉડાડ ને ઉપાડ. જોઈ લો કાનો પતંગ બાજ છે હો, પતંગ ખેંચ ખેંચ. આપણું પતંગ આયા હે. તો આ રે આપણી રિક્ષા. તો હાલો ફરી પાછા આપણે કાલે નવા વિડીયોમાં મળશી. તો જય માતાજી.